રાજકોટની સિવિલ હોસ્પિટલમાં લોક સાહિત્યકાર મીરા આહિરને કડવો અનુભવ થયાનો મામલો સામે આવ્યો છે. આ ઘટના બાદ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મીરા આહિરને સિવિલ હોસ્પિટલની વ્યવસ્થાને ઉજાગર કરતો વિડીયો બનાવવા બદલ અભિનંદન પાઠવ્યા છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલની મહત્વની શાખાઓમાં ડોક્ટરો ન હોવાને કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે. તેમણે વધુમાં સરકાર પર આક્ષેપ કરતા કહ્યું હતું કે સરકાર ખુદ નથી ઈચ્છતી કે સિવિલ હોસ્પિટલમાં વ્યવસ્થા વધુ સારી થાય.
સિવિલ હોસ્પિટલમાં જે તકલીફો હંમેશા રહે છે એનો એક સામાન્ય કલાકાર, એક સામાન્ય વ્યક્તિ તરીકે એમણે જે વિડીયો બનાવીને હિંમત કરી છે, આવી હિંમત હરેક વ્યક્તિએ કરવી જોઈએ. એટલે પહેલાં તો હું એમને આ ઉજાગર કરવા માટે સિવિલ હોસ્પિટલના કૌભાંડોમાં ચાલતી વ્યવસ્થાને ઉજાગર કરવા માટે અભિનંદન આપું છું. ભાજપ સરકાર એના ભ્રષ્ટાચારમાં મસ્ત છે અને પ્રાઇવેટ હોસ્પિટલોના હાટડા હાલે અને ધીમે ધીમે સરકારી હોસ્પિટલો જ બંધ થઈ જાય એ પ્રકારની ત્યાં માનસિકતા ચાલે છે. એનો એક દાખલો હું આપીશ કે વિધાનસભામાં જ્યારે મેં નીતિનભાઈ આરોગ્ય નીતિનભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા ત્યારે પ્રશ્ન પૂછ્યો કે આપણી સિવિલ હોસ્પિટલોમાં ડૉક્ટરો કેમ નથી? તો એણે એમ કીધું કે મળતા નથી. પ્રાઇવેટ હોસ્પિટલોને મળી રહે છે ડૉક્ટરો, જોઈએ એટલા મળી રહે, સિવિલ હોસ્પિટલને જ મળતા નથી. આજે પણ એમને જે ઇન્જરી થઈ છે, અને કોઈ કહ્યું કે એમને સ્લીપ થયું અને માથાની ઇન્જરી થઈ હતી, પણ મને જ્યાં સુધી ખ્યાલ છે તો ત્યાં ન્યુરોસર્જન નથી, બહારથી બોલાવવા પડે. ન્યુરોસર્જન એ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ છે. એટલે સરકાર જ જ્યારે ઈચ્છતી હોય કે લોકોનું જે થવું હોય થાય, ત્યાં અનેક કૌભાંડો સિવિલ હોસ્પિટલોના બહાર આવે છે, છતાં પણ સરકાર એમાં જાગતી નથી, ત્યાં વ્યવસ્થા પૂરી આપતી નથી અને ભ્રષ્ટાચાર પણ હોસ્પિટલમાંથી પણ કરે છે. ભણતર અને શારીરિક વ્યવસ્થા લોકો માટેની, આ બંનેમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં ભાજપ ઊણું ઉતરતું નથી. ત્યારે હવે કોઈને કહેવા જવાનો મીરાબેનને કહીશ કે અર્થ નથી. સ્વયં લોકો જાગૃત થશે, આ દેશના એ માલિક છે એ સમજશે, એના વિચારથી સરકારને હાલવું પડે. પણ એ ભ્રષ્ટાચારનો વાંધો નથી લેતા તો એ કરે છે. એ સુરક્ષાની વ્યવસ્થા નથી કરતા માગતા તો એ નથી મળતી, હોસ્પિટલની વ્યવસ્થા નથી માગતા એટલે નથી મળતી, શિક્ષણ નથી માગતા સરકાર આગળ એટલે નથી મળતું. તમે લોકો એ માગશે તેથી મળશે અને લોકો જ આ ભાજપનો જવાબ હોઈ શકે જ્યારે એણે વિરોધ પક્ષ પણ રહેવા નથી દીધો. લોક જાગૃતિ આવે એટલી આપણે પ્રાર્થના કરીએ.